જય માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો માન્ય શ્રી રાજ્યસભાના સાંસદ એવા કેશરીદેવસિંહ ઝાલા, જેઓ વાંકાનેર સ્ટેટના મહારાજા છે, તેઓએ ધ્રોલ ખાતે યોજાયેલ સરસ્વતી સન્માન સમારોહમાં ખૂબ જ સરસ મજાની ક્ષત્રિય સમાજને લઈને વાત કરી છે. તો આપણે તેમને શું વાત કરી તે જરૂરથી સાંભળીએ અને આપણે તે વાતને જે આપને યોગ્ય લાગે તો શેર કરીએ. તો વધારે સમય ન લેતે આપણે સીધું જ સાંભળીએ માનનીય કેશરીદેવસિંહ ઝાલા, જેઓ વાંકાનેરના મહારાજા.
ખૂબ જોરદાર તાળીઓ સાથે આપણે મહારાજા સાહેબને સાંભળીએ.
ધ્રોલ મુકામે આજના હરધ્રોલ રાજપૂત સમાજના આજના આ સરસ્વતી સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ, અમારા સૌના વડીલ અને ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી એવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ આપણા સમક્ષ, જેમને આપણે હમણાં જ સાંભળ્યા અને આપણા વચ્ચેથી એમની વાત રજૂ કરી અને રજા લીધી, એવા સમાજનું ગૌરવ, આ વિસ્તારના જ આપણા દીકરી અને ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં જે એમને શિક્ષણ ખાતું મળ્યું છે એ એવા આપણા રીવાબા જાડેજા, ઉપસ્થિત સમાજના તમામ વડીલશ્રીઓ, અમારા સમાજના ધ્રોલના કરતા ધરતા વર્ષોથી એવા પ્રદ્યુમનસિંહજી, ઉપસ્થિત જામનગર જિલ્લાના પ્રમુખ એવા પીએસ જાડેજાશ્રી, વિસ્તારના જ દીકરા અને અરાવલી જિલ્લાના એસપી એવા મનોહરસિંહજી, ઉપસ્થિત સમાજના તમામ વડીલો, અમારા રાજપરિવારના યુવરાજ સાહેબ અનિરુદ્ધસિંહજી, યુવરાણી સાહેબ અને ઉપસ્થિત આખા સમાજની જે આપણી ટીમ છે એવા પ્રમુખ શ્રી પૌભાભાઈ, રાજભાભાઈ, ઉપપ્રમુખ શ્રી અને આખી જે એમની ટીમ છે સૌને હું આવકારતા અહીંયા આ બોડી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિસ્તારના તમામ વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, સૌને મારા જય માતાજી. જાજુ હું નહીં વાત કરું, પણ હું મારી એટલી જ વાત સક્ષમમાં મૂકી આપના સામે આજે પહેલીવાર ધ્રોલ સમાજના કાર્યક્રમના અંદર, ધ્રોલ વિસ્તારના અંદર જ્યારે પહેલીવાર મને એક રાજ્યસભાના સંસદ તરીકે મને આવવાનો અવસર મળ્યો છે, આપે જે મને અહીંયા માન સન્માનથી જે ઉપસ્થિત રહેવાનો અવસર દીધો છે એ બદલ હું સમાજનો આભાર વ્યક્ત કરું છું. ધ્રોલ સમાજનો, ધ્રોલ રાજ પરિવારનો અને વાંકાનેરનો સંબંધ બહુ જૂનો છે.
જો ધ્રોલ સ્ટેટ સ્વર્ગસ્થ ઠાકુર સાહેબ અને વાંકાનેરના અમારા પિતાશ્રી સ્વર્ગસ્થ દિગ્વિજયસિંહ બાપુના બહુ જૂના સંબંધ હતા. બંને સ્ટેટો વચ્ચેના ઘનિષ્ઠ સંબંધના કારણે અવારનવાર આવવા જવાનું રહેતું. ધ્રોલ મને આવવાનો આજે પહેલી વાર અવસર રહ્યો છે, પણ સમાજ વચ્ચે આપણા વર્ષોથી ચાલ્યું આવતું શૂરવીરતાની જે ભૂમિ ભૂચરમોરીનો જે શહીદ વનનો કાર્યક્રમ આપણે શહીદોનો કાર્યક્રમ આપણે યોજવી છે, એમાં તો ચોક્કસ હાજરી રહેવાનો અવસર રહે છે. પણ આજે જ્યારે આપણા વિદ્યાર્થી દીકરા દીકરીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ જ્યારે અહીંયા હોય અને એમાં ઉપસ્થિત રહેવાનો અવસર રહ્યો હોય તો એ બદલ હું સમાજનો આભાર વ્યક્ત કરું છું. સૌથી પહેલાં તો જેમના માટે આપણે આ કાર્યક્રમ યોજ્યો છે એવા આપણા યુવા દીકરા દીકરીઓ કે જે સમાજના અંદર શિક્ષણના માધ્યમથી સમાજનું નામ, વિસ્તારનું નામ, પરિવારનું નામ ગૌરવ કરી અને આગળ વધે છે, એને હું અભિનંદન વ્યક્ત કરું છું. પહેલાં, બીજા, ત્રીજા ક્રમ અહીંયાથી અનાઉન્સ કરવામાં આવ્યા. જેમને અવોર્ડ્સ મળ્યા છે એમને અભિનંદન વ્યક્ત કરું છું. આવનારા સમયના અંદર ફરીથી આપને અવોર્ડ્સ મળે એવી શુભેચ્છા. પણ જેમને મહેનત કરી હોય અને મંચ સુધી ન પહોંચ્યા હોય એમને નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. આવનારા વર્ષના અંદર ફરી એકવાર મહેનત કરી અને આપ પણ આપનું સ્થાન પ્રાપ્ત કરો એવી બધાને શુભેચ્છા પાઠવું છું. આપણા સમાજનું ગૌરવવંતી ઇતિહાસ, આપણું ભૂગોળ, આ દેશના અંદર, આ દુનિયાના અંદર જે મુખ્ય ધર્મો છે એ પૈકીનું આપણું સનાતન હિન્દુ ધર્મ જો પેઢી ઉતાર વર્ષોથી જો એક ધાર્યું આયલું આવતું હોય તો એ આપણા ક્ષત્રિય સમાજના બલિદાન, તપ, ત્યાગ ને તપસ્યાના કારણે સનાતન આજે પણ જો આ દેશના અંદર, કેસરીઓ જો આજે પણ આ દેશના અંદર ફરકતો હોય તો એ ક્ષત્રિય સમાજના બલિદાનના કારણે છે. કહેવામાં કોઈ જાતનો હર્જ નથી. કહેવા પૂરતો એ ઇતિહાસ, ખાલી ઇતિહાસના પાના જો આપણે બહાર કાઢી લઈએ તો માત્ર ઉપરનો નીચે ફૂટા રહી જાય એ પ્રકારનો ઇતિહાસ આ દેશનો જ્યારે હોય ત્યારે દુનિયાના અંદર ક્ષત્રિય બલિદાને શું ભોગ દીધો છે બધાને ખ્યાલ છે. બહુ દૂર જવાની જરૂર નથી. હમણાં જ મેં ચર્ચા કરી, અમને તો વર્ષો વર્ષો આવવાનો અવસર રહીએ છે. પણ આ રણભૂમિ જેના પટાંગણ, આપણા ધ્રોલના પટાંગણમાં જે ભૂચરમોરીનો ઇતિહાસ છે, હાલારનો આખો ઇતિહાસ એના સાથે જોડાયેલો છે. જ્યારે દિલ્હીની સલ્તનત આ વિસ્તાર ઉપર આંખ નાખીને આવી હતી ત્યારે કયા પ્રકારની શૂરવીરતા દર્શાવી, કયા પ્રકારની શૂરવીરતા આ હાલાર પાંથકના આપણા વીર યોદ્ધાઓએ આપણને દેખાડ્યું, એ આપણા ભાવિ પેઢી કોઈ દિવસ ભૂલી ન શકે એ પ્રકારનું શૂરવીરતા આપણે જોયું છે. પણ જ્યારે સમાજનો ઇતિહાસ અને સમાજનું ભવિષ્યની ચર્ચા સાથોસાથ થતી હોય ત્યારે ભગીરથ ભૂગોળના સાથોસાથ એ ભૂગોળને પૂરી રીતે માન સન્માન મળે એના માટે ભવિષ્યના અંદર પણ આ 21મી સદીના અંદર ખંભેથી ખંભે મિલાવીને આપણે ચાલવું પડશે. આપણા દીકરા અને દીકરીઓને આપણે અહીંયા પ્રોત્સાહિત કરી છે.
અને ખૂબ સારી વાત છે કે દીકરાઓનું ભણતર છેલ્લા 2-3 દાયકાથી ભણતરનો પ્રભાવ આપણા સમાજના અંદર ઘણું વધ્યું છે, પણ દીકરાઓના સાથે સાથે ખંભેથી ખંભે મિલાવીને આપણા દીકરીઓ પણ જે ભણે છે એ વખાણવા લાયક છે. જૂની પદ્ધતિમાંથી બહાર આવીને ધન્યતા તો ખરેખર મા બાપની છે, કેમ કે દીકરીને ભણવા દેવું, એક લેવલ સુધી પહોંચવા દેવું, જ્યાં સુધી પરિવારના અંદર વાતાવરણ સારું ન હોય અને શિક્ષણ પ્રતિ લાગણી ના હોય પરિવારના અંદર, ત્યારે ત્યાં સુધી દીકરીઓને આપણે ભણતરમાં અગાઉના સમયમાં આપણે નહોતા જોતા. પણ આજે એક ગર્વતાની વાત છે, આ મંચ ઉપરથી હમણાં મેં જોયું અવોર્ડ્સ આપણને દેવામાં આવ્યા. ફેન્સિંગમાં આપણા એક દીકરા હતા, દીકરીઓ આપણા એક એમબીબીએસમાં આપણા એક દીકરા હતા. એમના સાથોસાથ દીકરીઓ પણ આજે નોખા નોખા ક્ષેત્રના અંદર એમનું નામ રોશન કરી રહ્યા છે વિસ્તારમાં. ગઈકાલને કાર્યક્રમના અંદર સમાજના આવી જ રીતના એક સન્માનના કાર્યક્રમના અંદર મેં જોયું કે આપણે જો વિચાર્યું ન હોય એ પ્રકારના વિષયના અંદર પણ આપણા દીકરીઓ ભણી અને આગળ વધતા હોય છે. ફિઝિયોથેરેપીની એક ડિગ્રી લીધી આપણા એક દીકરીએ, એક ફેશન ડિઝાઇનિંગની ડિગ્રી અને ડિપ્લોમા આપણા દીકરી બાવ, અને એ પણ ગ્રામ્ય વિસ્તાર. હું વાંકાનેરની એક બે દાખલાની ગઈકાલની વાત કરું છું. ધ્રોલના ગોયણે વાંકાનેરના અંદર પણ આપણા સમાજના ગામડાઓના અંદર દીકરીઓ પણ ભણતર અને આવા નોખા નોખા ક્ષેત્રના અંદર ભણે છે, એ ખરેખર વખાણવા લાયક વસ્તુ છે. સમાજનો એક અગાઉના સમયના અંદર ખાસ કરીને દીકરાઓ માટે ડિફેન્સ, સરકારી નોકરી પૂરતું જ હતું, પણ હવે આપણે જોઈ રહ્યા છીએ બધા ક્ષેત્રોના અંદર સમાજના દીકરાઓ અને દીકરીઓ આગળ વધે છે, એ સમાજના ભવિષ્ય માટે ખૂબ સારી વાત છે. પણ જ્યારે શિક્ષણનું મહત્ત્વ આટલું વધે છે, 21મી સદીના અંદર ખંભેથી ખંભે મિલાવીને બીજા સમાજો સાથે આપણા દીકરીઓ આગળ, દીકરા અને દીકરીઓ આગળ વધતા હોય ત્યારે અમુક પ્રવૃત્તિની ચર્ચા આપણે કરતા હોય છે કે હવે 21મી સદી છે, ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, ટેકનોલોજીનો જીવન જરૂરિયાત આપણી જે રોજના વિષયો છે એના અંદર આપણે એનો ઉપયોગ કરવો જોઈએ, એ ખૂબ સારી વાત છે. કેમ કે ટેકનોલોજી અને હવે તો ટેકનોલોજીના માધ્યમથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા ઉચ્ચ ઉચ્ચ કક્ષાના મુદ્દા જે હજી આપણે હાયર લેવલ સુધી પણ ઘણા બધા લોકો એને હજી પૂરી રીતે સમજી નથી શક્યા, એના પોઝિટિવ નેગેટિવ સમજી નથી શક્યા. આ પ્રકારની જ્યારે વ્યવસ્થા દુનિયાના અંદર થઈ ગઈ હોય ત્યારે આ દુનિયા ઝડપી રીતે આગળ વધી રહ્યું છે. દુનિયાના અંદર, ભારતના અંદર આપણો સૌથી મોટો યુવાધન, આખા દુનિયાનો સૌથી મોટો યુવાધન આપણા ભારત દેશના અંદર છે. અને ભારત જ્યારે પોતાના પગ ઉપર ઊભું થઈ અને વિશ્વના અંદર પોતાનું નામ બનાવવા જઈ રહ્યું છે ત્યારે એ યુવાધનનું મહત્ત્વનો રોલ આવનારા સમયના અંદર આવશે. એ સમયના અંદર એ યુવાધન જે ભારતનું નામ રોશન કરી રહ્યું હશે, એ યુવાધનના અંદર આપણો સમાજ કયો સ્થાન પ્રાપ્ત કરવા માગે છે એ ચિંતાનો વિષય છે.
આવનારા સમયના અંદર આપણા દીકરા અને દીકરીઓ ભણે, વિસ્તારનું ગૌરવતા આગળ વધારે અને સમાજનું નામ રોશન કરે એવું તો આપણે માની છે. પણ જે પરિવર્તનની વાત આવે છે, ઘણી બધી વસ્તુના પરિવર્તન કરવાની જરૂર પણ હોય છે. 21મી સદીના અંદર એક ખૂબ ઝડપી બદલાવતો દુનિયાના અંદર આપણે જીવી છે અને આપણે એના સાથોસાથ ચાલવું પડે. પણ જો અમુક વસ્તુ જે પરિવર્તન ન કરવા લાયક હોય એના ઉપર પણ ધ્યાન દેવાની જરૂર છે. આપણી સંસ્કૃતિ, આપણી માન મર્યાદા આ 21મી સદીના અંદર ક્યાંય ખોવાઈ ન જાય એના માટે આપણે ખાસ ધ્યાન દેવાની જરૂર છે. આપણે કહેતા હોય છે એક સામાન્ય રીતે ઘણા બધા મંચ ઉપરથી કે આપણા સમાજના દીકરા દીકરીઓ માતૃશક્તિ ગામમાંથી નીકળે ત્યારે બધાને ખબર પડી જાય કે સમાજની દીકરી નીકળે છે. એ માન મર્યાદા આપણી જે પેઢી ઉતાર હતી એ આપણે જાળવી રાખી છે. આવનારા સમયના અંદર નવી પેઢીના અંદર પણ એ માન મર્યાદા રહીએ એના માટે આપણે પૂરી રીતે ચિંતિત રહેવું પડશે. એક જ દાખલા સાથે મારી વાત હું શું કહેવા માગું છું મૂકું. હમણાં આપણે તહેવારોનો વચમાંથી નીકળ્યા, એના પહેલાં આપણા નવરાત્રિ હતા, નવરાત્રિ પહેલાંના શ્રાદ્ધનો સમય. હવે તાલુકા તાલુકાએ અને જિલ્લા જિલ્લા લેવલે કક્ષાએ સમાજના આગેવાનો પાસેથી નવરાત્રિના શુભ પાવન અવસરે માત્ર સમાજના બેનું માતૃશક્તિ માટે આપણે ગરબાનું આયોજન કર્યું છે. આ પ્રકારની વ્યવસ્થા ગુજરાત બહાર ક્યાંય બીજે નથી. હું માનું છું કે નવરાત્રિનું પ્રભુત્વ વધારે ગુજરાતના અંદર છે, પણ જ્યાં માતૃશક્તિ ખોલીને માતાજીના આરાધનામાં રમી શકતા હોય, પારિવારિક વાતાવરણના અંદર રમી શકતા હોય, એ પ્રકારની વ્યવસ્થા બીજે ક્યાંય નથી. અને સમાજના પ્લેટફોર્મથી બારે જો આપણે નજર ફારીને જોઈ તો હવે આ દુનિયાના અંદર આ બે પ્રકારની સિસ્ટમો થઈ ગઈ છે. એક છે આપણી ઓરિજિનલ ગરબો જે માતાજીના આરાધનાના નામે આપણે કરી છે, અને બીજો છે ડિસ્કો દાંડિયા. હવે ડિસ્કો દાંડિયાના અંદર શું થતું હોય છે આપણને બધાને ખ્યાલ છે. હવે તો એ પ્રકારની પરિસ્થિતિ થઈ ગઈ છે કે ખાલી એના અંદર શું થાય છે એની વાત નહીં, ક્યાં પહેરવેશ થાય છે, બીજી શું હરકતો થાય છે એ જ નહીં, પણ હવે તો શ્રાદ્ધના અંદર પણ નવરાત્રિના કાર્યક્રમ થવા માંડ્યા છે, ગરબાના કાર્યક્રમ થવા માંડ્યા છે. આ તો અમારા જેવા જે જૂની રૂઢિના માણસો, ભલે નાની ઉંમર હોય પણ જૂની રૂઢિના માણસો મેં છે, મને તો એ ગળે વાત ઉતરતી જ નથી કે શ્રાદ્ધના અંદર જે આપણે પિતૃને આપણે યાદ કરવાના હોય એવા સમયના અંદર ડિસ્કો દાંડિયાની પણ વ્યવસ્થા થાય છે. એટલે આ દુનિયા કઈ બાજુ જઈ રહી છે આપણે નજર ખુલ્લી રાખીને જોવાની જરૂર છે. આપણી સંસ્કૃતિ, આપણી માન મર્યાદા ક્યાંય આપણે ચૂકી ના જાય એના માટે આપણે ચિંતિત રહેવાની 100% જરૂરિયાત છે. એટલે આ પ્રકારની જ્યારે વ્યવસ્થાની ચર્ચા આપણે કરતા હોય ત્યારે આપણી યુવા પેઢી ખૂબ સારી રીતે ભણે, શિક્ષિત થાય, આગળ વધે. અનેક નોખા નોખા વર્ગના અંદર આપણા બાળકો ભણી રહ્યા છે, ખૂબ સારી વાત છે. આપને બધાને પ્રોત્સાહન કરવા માટે આ મંચ ઉપર જ હું બેઠો બેઠો જોતો, આપણે હમણાં રેવાબાનું સન્માન કર્યું, વિસ્તારના છે, સમાજના દીકરી છે.
શિક્ષણ મંત્રી છે. અને આ સમાજ, આ કાર્યક્રમના અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહજી બાપુ, એ પણ જોગાન જોગ શિક્ષણ મંત્રી હતા. આ પ્રકારના બે નેતૃત્વ અહીંયા આપણા સામે ઉપસ્થિત છે. આ આમને રોલ મોડલ્સ બનાવીને આપણી ભાવિ પેઢી સમાજનું નામ રોશન કરીને શિક્ષણના માધ્યમથી આગળ વધે એવી મારી બધાયને એક નમ્ર વિનંતી છે. રોલ મોડલ્સ અત્યારે છે ને બધાય ફરી ગયા છે. આપણી યુવા પેઢી આ વોટ્સએપના જમાનામાં અંદર, ઇન્સ્ટાગ્રામના જમાનાના અંદર રીલ ફરવતી થઈ ગયા છે. એ રીલ ક્યાં બને છે, એનો શું હેતુ છે, ક્યાં કોણ બનાવે છે, એ કોઈ ધ્યાન દેતું નથી. આખો દિવસ એમાં વિયો જાય છે અને એક અનેક પ્રકારની વસ્તુ આપણે એમાં જોવાનું એક સિસ્ટમ થઈ ગઈ છે, જેના કારણે યુવા પેઢી એનો ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યો છે, એ પ્રકારની એક પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. એટલે આ કોઈ જાતના, હમણાં બેને પણ વાત કરી કે કોઈ પણ જાતના વ્યસન, હવે આ સોશિયલ મીડિયાના પોઝિટિવ અને નેગેટિવ બે છે. પોઝિટિવ રીતે કોઈ પણ ટેકનોલોજીનો ઉપયોગ કરો, પોઝિટિવ રીતે કોઈ પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો તો એ સારી વાત છે, પણ એના નેગેટિવ ઉપયોગ પણ થઈ રહ્યા છે. એનાથી ખૂબ સાવચેત આપણે રહેવાની જરૂર છે. શું વિડીયો બને છે, ક્યાં બને છે, એને આપણે જોયા વગર ક્યાં ફોરવર્ડ કરી છે અને એના શું અસર પડે છે, એ જવાબદારી ખરેખર આપણા બધામાં હોવી જોઈએ. એટલે આવનારા સમયના અંદર આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને સમાજને આપણી ભાવિ પેઢી સારી રીતે ભણે, પણ ભણતરના સાથે આપણા સંસ્કાર, આપણા મૂલ્યોને ક્યાંય ભૂલે નહીં, એ પ્રકારનું ભવિષ્યનું નિર્માણ આપણા ભાવિ પેઢીના હસ્તક થાય. વ્યસન મુક્ત આપણે રહી, સંગઠિત રહી અને સમાજનું નામ ગૌરવ કરી એવી આશા રાખું છું. આ કાર્યક્રમના અંદર મને ઉપસ્થિત રહેવાનો પહેલી વાર ધ્રોલના અંદર એક રાજ્યસભાના સંસદ બન્યા પછી અવસર જે મળ્યો છે, એ સન્માન જે આપે મારું કર્યું છે એ સન્માનને શિરોમાન્ય રાખતા, પણ એ સન્માનને એક રાજ્યસભાના સંસદ તરીકે નહીં, એક રાજવી પરિવારના સદસ્ય તરીકે નહીં, હું એક સમાજના દીકરા તરીકે એ સન્માનને આજે સ્વીકારી અને આ બધા વચ્ચેથી નીકળું છું. ગમે ત્યારે એક સમાજના દીકરા તરીકે ગમે ત્યારે મારી જરૂર પડે, હરધ્રોલ સમાજને જરૂર પડે અને સમાજના આપણી ભાવિ પેઢીને જરૂર પડે, ક્યાંય પણ હું મદદરૂપ થઈ શકું તો હર હંમેશ આપના સાથે, સમાજના સાથે ખંભે ખંભે મિલાવીને બાંયધારી સાથે આપ સૌને આ ટૂંક સમય પહેલાં જે નવો વર્ષ આપણો ચાલુ થયો એવા નવા વર્ષને તમામને શુભકામના સાથે તમામને ઝાઝાથી ઝાઝા રામ રામ પ્રગટ કરી અને મારા વાતને વિરામ મૂકું છું. જય માતાજી, જય હિન્દ.